કચ્છમાં આજે હજારોની સંખ્યામાં લોકોએ પ્રણ લીધું કે રોજ યોગા કરશે અને પોતાનું જીવન સ્વાસ્થ્ય, નિરોગી અને તંદુરસ્ત બનાવશે. વિશ્વને યોગની ભેટ આપનાર આપણો ભારત દેશ છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી બે હજાર પંદર પછી દર વર્ષે એકવીસ જૂનના રોજ સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે. વર્ષ બે હજાર ચૌદમાં સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં યોગ દિવસની વિધિવત જાહેરાત થયા પછી વર્ષ બે હજાર પંદરથી આ દિવસની ઉજવણી શરૂ કરવામાં આવી હતી.
નમસ્કાર. પ્લીઝ, આ એક યોગ માટેનું આપણે સેન્ટર બનાવેલું છે ગાંધીધામમાં, આરોગવ્ય the wellness club, જ્યાં આપણે ખૂબ બધી સુવિધાઓ આપીએ છીએ. જેમ કે તમે અહીંયા જોઈ શકો છો. સૌ પ્રથમ તો આ જે સેન્ટર બનેલું છે એ આખું ગોબર એટલે કે ગાયના લીપણથી બનેલું છે. હરેક જગ્યાએ આપણે ગાયનું લીપણ કર્યું છે. તમે અહીંયા દિવાલમાં જોશો તો પણ ગાયનું લીપણ છે. આપણે આ જે કલર યુઝ કર્યો છે એ પણ વૈદિક પેન્ટ એટલે કે કેમિકલ વિનાનો કલર યુઝ થયેલો છે. તેની સાથે સાથે જ આપણે અહીંયા સારવાર કરીએ છીએ, જેટલા પણ ગૌમૂત્રથી બનેલા પંચગવ્યની જે પ્રોડક્ટ્સ બને છે એનાથી લોકોની સારવાર કરીએ છીએ. આપણે ઘર ઘરમાં આવા ગોબર આર્ટિકલ લોકોને પહોંચાડીએ છીએ, જેનાથી લોકોનું જે મન છે પ્રફુલ્લિત રહે, એ લોકો ખૂબ જ હેલ્ધી રહે, સ્વસ્થ રહે, એમનું જીવન છે એ એક પોઝિટિવિટી તરફ વધારે આગળ વધે. આપણે આ એરિયામાં યોગા કરાવીએ છીએ. જ્યારે આપણે એક ગોબર છે કે કોઈ પણ કાવડંગ, જે પ્યોર ગાય હોય, પ્યોર જે ગોબર હોય, લેબોરેટરી ટેસ્ટેડ ગોબર છે, એના ઉપર જ્યારે મેડિટેશન, ધ્યાન, યોગા કરાવીએ છીએ તો એની અસર અલગ જ હોય છે. જેમ કે આપણે ટાઇલ્સ ઉપર જનરલી ઊભા રહેતા હોઈએ છીએ તો એ અર્થિંગ કરતી હોય છે, આપણી એનર્જીને ખેંચે છે. લેકિન જ્યારે ગોબર ઉપર આપણે હોઈએ છીએ તો આપણી આપણે એનર્જી મળે છે. અને તમે જ્યારે યોગા કરો ત્યારે તમારામાં એક અદ્ભુત એનર્જી દેખાય છે અને તમે ધીરે ધીરે સ્વસ્થ રહો છો. ખાલી ઊભા રહેવાથી જ તમને એનું વાઇબ્રેશન તમને અલગ મળે છે. તમે જોઈ શકો છો, આપણે જેટલું પ્રકૃતિથી કનેક્ટેડ રહેવાની કોશિશ કરી છે અહીંયા, જેટલું બને એટલું આપણે ઝાડનું પણ ઉગાડ્યા છે, જેથી આપણને જીવનમાં પ્રકૃતિથી કનેક્ટેડ રહે. કારણ કે આપણને ખબર જ છે કે પ્રકૃતિ એક એવી વસ્તુ છે કે અગર પ્રકૃતિથી કનેક્ટ નહીં રહીએ તો આપણું જીવન આગળ કાંઈ જ નથી. તો તમે જોઈ શકો છો અને તમે જરૂરથી આ સેન્ટરનો લાભ લઈ શકો છો. ગાંધીધામમાં કેડીડીએની પાછળ છે. સો ધન્યવાદ. નમસ્કાર, મારું નામ જાહ્નવી ચૌહાણ છે. હું એક યોગ શિરોમણી છું અને યોગા સાથેની જે જર્ની છે મારી એ ત્રણ વર્ષથી પણ વધારે રહેલી છે. જેમ કે આપણે બધાને ખબર છે, આજે વર્લ્ડ ઇન્ટરનેશનલ યોગા ડે છે, ટેન્થ ઇન્ટરનેશનલ યોગા ડે છે અને આપણને બધાને ખ્યાલ છે કે આજના દિવસ માટે બારે બધી જ જગ્યાએ યોગ કરાવવામાં આવે છે. અને ઘણા એવા લોકો છે જે આજના દિવસ પૂરતું જ યોગ કરે છે. મતલબ કે યોગા ડેમાં આપણે જોવા જઈએ તો શાયદ સોશિયલ મીડિયા છે, કાં પછી you know લોકોને બસ ફ્રેન્ડ સર્કલમાં ભેગા થઈને ખાલી આ સિંગલ ડે માટે જ બધા યોગા કરે છે. બટ બધાને ખ્યાલ છે કે યોગાના ફાયદા અનેક છે. જેમ કે હું ત્રણ વર્ષથી પણ વધારે યોગ કરું છું અને એના મને પર્સનલી ખૂબ બધા ફાયદા થયા છે અને આઈ વિશ કે બધા લોકો આ સાથે, યોગા સાથે જોડાય, કારણ કે યોગા એક એવી વસ્તુ છે જેનાથી તમને સ્ટ્રેન્થ તો મળે જ છે, ફ્લેક્સિબિલિટી મળે છે, સ્ટેમિના મળે છે, તમારામાં એક કહીએ ને કે એવી બધી જ વસ્તુ મળે છે જે તમને બહારે ક્યાંયથી નથી મળતી. ઘણા લોકો જીમ કરતા હોય છે, ઝુંબા કરતા હોય છે, એરોબિક્સ કરતા હોય છે, એ વસ્તુઓ ખોટી નથી, લેકિન યોગા એક સમન્વય છે. આપણે કહીએ ને બોડી, માઇન્ડ એન્ડ સોલનું એક કોમ્બિનેશન છે. એટલે તમને એ શરીરથી શરૂ થાય છે, શ્વાસોશ્વાસથી ચાલતું જાય છે, આગળ મનમાં ઉતરે છે અને તેની સાથે સાથે છેલ્લે આત્મા સુધી પહોંચે છે. તો યોગા એક એવું સમન્વય છે જેમાં તમારું ત્રણેયનું કોમ્બિનેશન મળે છે. અને હું રિયલી વિશ કરીશ કે હું તમને આ વસ્તુ માટે કહી શકીએ તો ફોર્સ કરવા માંગીશ કે તમે ડેઈલીના રૂટીનમાં યોગાને જરૂરથી એડ કરો. એના ઘણા બધા ફાયદા છે, તમારા હેલ્થ ઉપર ફાયદા છે, તમારા ગ્લોઈંગ સ્કિન માટે ફાયદા છે, તમારી ઓવરઓલ જે જેટલા પણ ઓર્ગન્સ છે એને હેલ્ધી રાખવા માટે, તમારા સેલ્સ જે નવા રીજનરેટ થાય છે એને હેલ્ધી રાખવા માટે યોગ બહુ જ મોટો રોલ પ્લે કરે છે. તેની સાથે સાથે તમને પીસ ઓફ માઇન્ડ, જે અત્યારના જમાનામાં સ્ટ્રેસ વધી રહ્યું છે, રાઈટ, તો એને પણ કંટ્રોલ કરવા માટે યોગા બહુ જ મોટો રોલ પ્લે કરે છે. તો આ બધું જ મેળવવા માટે આપણે કહીએ છીએ ને કે દુનિયા આપકો તોડતા હૈ લેકિન યોગ આપકો જોડતા હૈ, તો યહી કરના હૈ હમે. તો બધા મળીને આજનો જે ઇન્ટરનેશનલ યોગ ડે છે એમાં એક આપણે શપથ લઈ શકીએ છીએ કે આજથી જીવન જેટલું પણ તમે જીવશો ત્યાં યોગનું જરૂરથી આપણે એક એડ ઓન કરશો આપણા જીવનમાં, ભલે થોડુંક કરો, દરરોજનું પંદર મિનિટથી શરૂઆત કરો, લેકિન યોગને જરૂર અપનાવો તમારા જીવનમાં. નમસ્કાર.